તો દોસ્તો, આપણે એડા પહેરીએ છીએ. આજે એડા વાબા, હા, વહેલું વાબા દીધું નહીં વરસાદ ને, એટલે હવે વાઈએ. અને આપણો નંબર હે પહેરવાનો. બીજી તોડવી ઠેલી.
હો હો, બે બે તોડ નાખ. લે ફેનિલ, આ બાજુ આ ટ્રેક્ટર ઉપરથી ભાવ ઉતર.
હવે
બે બે તોડી.
બે બે તોડીએ. જો આમાં તો
એરંડા મોટા મોટા છે, મોટા મોટા.
હા, અવની અગિયાર, અવની અગિયાર, અવની અવની અગિયારનો ભાવે ઊંચો લે.
મોટા એડા હોય ને, અમને અગિયાર.
લે
મજૂરભાઈ, આમ નાખે દાણા ખાલી બાબે દાણા.
હા,
દોણો બબે દોણા નાખી જવાનું.
વધારે જાહે ચાલશે, પણ પેલું એ ના રહેવું જોઈએ.
એક જ દાડો પહેરા હે ને.
ના ના, કેવું એક નાખ નાખીને તરત એક બીજો છોડ દેવાનો એટલે
ઓ એક જ ચાલો,
એ તો એ તો એવી રીતના તો ફાવશે.
તો દોસ્તો, પહેલી વાર એરંડા પહેરે હે અને ચેવા ઉગે હે, હરખા ના ઉગે ને તાણા વાત છે.
એક એક નાખી જ જવાનું.
એ તો નાખી જ જવાનું.
હરખા કે હું કારીગર છું, કારીગર થઈ જવું હે, હરખા ના ઉગે ને તાણા વાત છે.
ના જમ ઉગે, ના ઉગે તો પછી આ ખેતી કરાય જ નહીં. હું કેવું ભાઈ, લેડો જવા દે.
લડો, કરો કરો ચાલુ, હેડો સ્ટાર્ટ.
ઓમાં તો પહેરવાના પેલા જવા દે.
સધીનું નામ લઈને ચાલુ કરો, હેડો.
કિરણ ભાઈ લઈને ઉતરી જવા તો
કમ્પ્લીટ. એને ભાવ ઉતરી જા, ના રખાય ટ્રેક્ટર ઉપર.
પેલા જાય એટલે ઉતરી જાય.
તો દોસ્તો, એરંડા પહેરવાનું ચાલુ અને આપણા કારીગર.
ભાઈ, પેલું વાગાને બાવળિયા છે મને
પેલું બાજુ આવી
પેલ બાજુ આપું. હે,
એ કિરણ, પેલી ધારો લઈ લે, આમાં ધારો ના હોય.
જવા દે ટ્રેક્ટર, તમે તો હું આવું. હેડો,
બે જા
ડોલ ડોલ હવે બોધ્યાલ છે.
એ તો વાંધો નહીં, નહીં પડી જાય. અમે રહેવું બે બાર ચોક તમે.
રાખવું તળાવ નાખવી.
હા, બરોબર રહ્યા ને?
હા,
કારીગર કમ્પ્લેટ પહેરવાના ને હાલ જ
પેલી બાત જઈને ઓમ આડા પહેરવાના આપણા.
ઓમ ઓમ પહેરવાના ઓમ.
પેલું બાજુ એટલે સીધું આવે ને.
હા હા, સીધું લાવો.
હા, વાજી વાજી લેવું હતું ને.
હા, જવા દે. હાર
હે હે
આવું આવું આવું, હા, આવું.
એ હે ફેન
એ હે
હવે શું કરશો લે?
ચંગુ મંગુ
આવો આવો બા, આવો, હાલે છે.
અલે આ તારી જતી રહી.
એ જતો રહ્યો આવો.
હાલે જ આવો.
તો દોસ્તો, જો એરંડા પહેરવાનું ચાલુ કર્યું છે, લાઈક કરો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો. કારીગર છીએ રે, મને તો ફાવતું નહીં, પેલા કારીગર છે.
અને શું કરે એ તો એરંડા પહેરે હ.
<laughs> ના, એ તો જતો રહ્યો હવે.
લોચા મારે હોય તો. ના નહીં ગયો.
ગયો.
એ હે પડ્યો પહેરજે હો વધાર આશા ના પડે.
મારે ફોન તો મેળવો.
નાચ તું તાર બે ઠેલ્યો હો. એ ઢાળ વાળું હું પેલું ભરાય ને પાણી.
હજી ઝાલા.
હા.
એના ઉઠે એટલે બતાય હો.
યાર ઊંઘ્યો હોય ને તો લોહી કોઈ ના આવે.